આજથી જૈનોના પર્વાધિરાજ પર્યુષણા પર્વના દબદબાભેર પ્રારંભ થયો. લાલબાગના જૈન સંઘમાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ ચાતુર્માસ બિરાજમાન છે. પર્યુષણા પર્વ વિશે આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજે જણાવ્યું કે પર્યુષણ મહાપર્વ એ આત્મશુદ્ધિનો પર્વ છે. આજથી પર્યુષણ પર્વ નિમિત્તે શ્રાવણના પાંચ કર્તવ્યો, અગિયાર વાર્ષિક કર્તવ્યો, મહાવીર ભગવાનના જન્મ, દીક્ષા, કેળવણી, જ્ઞાન તથા નિર્વાણ કલ્યાણક, બાકીના ત્રેવીસ તીર્થંકર ભગવાનનું જીવન ચરિત્ર તથા ગણધર્વવાદ અને કલ્પસૂત્રનું સવિશેષ વાંચન કરવામાં આવશે અને છેલ્લે ચતુર્થીના દિવસે એટલે કે સંવત્સરીના દિવસે આખા વર્ષ દરમિયાન કોઈની પણ સાથે અબોલા થયા હોય, માઠું લાગ્યું હોય તો મન વચન કાયાથી મિચ્છામિ દુક્કડમ પાઠવવામાં આવશે. વધુમાં પર્યુષણ પર્વ દરમિયાન આ કાર્યક્રમોની માહિતી આપતા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આખા વર્ષમાં એકવાર વંચાતું કલ્પસૂત્ર તથા તેનો વરઘોડો તથા ભગવાન મહાવીરના જન્મ વાંચનના દિવસે ભગવાનની માતા ત્રિશલા માતા ને આવેલ ચૌદ સ્વપ્નોની ઊંચી બોલી શ્રાવકો બોલશે તથા ભગવાનનું પારણું લાખો મણ ઘીની ઉછામણી બોલાવશે અને શ્રી ભાગ્યશાળી ઊંચી બોલી બોલશે તેમના ઘરે ગુરુ ભગવંત તથા સાનિધ્ય ભગવંતો તથા શ્રાવક શ્રાવિકા તેમજ ચતુર્વિધિ સંઘ વાજતે ગાજતે ઘરે પધારશે અને રાત્રિ જગો કરવામાં આવશે. દેરાસરોમાં ભગવાનને અવનવી આંગી થશે અને ઉપાશ્રયોમાં સાધુ સાધ્વી ભગવંતો વ્યાખ્યાન ફરમાવશે. વડોદરામાં શાંતિજીન ભક્તિ મંડળ દ્વારા અલગ અલગ જૈન દેરાસરોમાં રાત્રિ ભાવના ભણવામાં આવશે અને આરતી અને મંગલ દીવો કરવામાં આવશે. આજથી અઠ્ઠાઈ કરનારાઓને પ્રથમ ઉપવાસ અને અઠ્ઠાઈ અઠ્ઠમના પચ્ચખાણ ગુરુ ભગવંતો પાસેથી લીધા હતા. વડોદરામાં ચાલુ વર્ષે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ, વિમલનાથ જૈન સંઘમાં એકસો છ વર્ષીય તપસ્વી વિનયરત્ન વિજયજી તથા વિશ્વેશ્વર વિજયજી મહારાજ, સુભાનપુરા જૈન સંઘમાં આચાર્ય નરરત્ન સુરીજી, અલકાપુરી જૈન સંઘના ધુરંધર વિજયજી તથા આચાર્ય હેમપ્રભસુરીજી, ભાયલી જૈન સંઘમાં ધર્મરત્ન વિજયજી, કારેલીબાગમાં અક્ષરરત્ન વિજયજી તથા ઇન્દ્રપુરી સંઘ આજવા રોડ ખાતે પંચાસ ઉદયરત્ન વિજયજી તથા નિઝામપુરા સંઘમાં જ્ઞાનોદર વિજયજી મહારાજની નિશ્રામાં પર્યુષણા મહાપર્વની આજથી શરૂઆત થઈ હતી. અલકાપુરી જૈન સંઘમાં બિરાજમાન ધુરંધર વિજયજી મહારાજે વ્યાખ્યાનમાં જણાવ્યું હતું કે કોઈની જોડે વેર બાંધશો નહીં. જો તમે તમારા મા-બાપની સેવા કરશો તો તમને જોઈને તમારા છોકરાઓ ઘડપણમાં તમારી સેવા કરશે, નહીં તો તમારે વરુણાશ્રમમાં જવાનો વારો આવશે. કારેલીબાગ જૈન સંઘમાં આચાર્ય નરરત્ન સુરીજી મહારાજના શિષ્ય અક્ષરરત્ન વિજયજી મહારાજે સંઘને સંબોધતા જણાવ્યું કે જીવો પ્રત્યે કરુણા અને અહિંસાનો ભાવ રાખો તો કતલખાના બંધ કરવા નહીં જવું પડે. જીવોના હાડ, માંસ, ચામડીમાંથી બનતી વસ્તુઓનો ત્યાગ કરો. ભગવાન મહાવીરે જગતને પર્યાવરણ કેવી રીતે સાચવવું તેનું સચોટ માર્ગદર્શન આપ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે પર્યુષણા પર્વ જૈનો માટે આ આઠ દિવસ અતિ ઉત્તમ ગણાય એવા પર્યુષણા પર્વનો પ્રારંભ થઈ રહ્યો છે. આ પર્યુષણા પર્વમાં કેવા કેવા પ્રકારની સાધના, આરાધના અને વ્યાખ્યાનો થતા હોય છે, આપણી સાથે સંઘના અગ્રણી છે, શ્રુતોપાસક ગણ જે સાધર્મિકોની સુંદર મજાની સંસ્થા છે એના સ્થાપક સભ્ય છે એવા પંકજભાઈ શાહને આપણે પૂછીએ. પંકજભાઈ, આ આઠ દિવસ દરમિયાન આજે શેનું વ્યાખ્યાન, આવતીકાલે શેનું, કલ્પસૂત્ર શું, ભગવાનનો વરઘોડો શું, એ જરા અમારા દર્શક મિત્રો જણાવો.
પર્યુષણ જૈનો માટે મહાપર્વ છે. આખા વર્ષથી જૈનો જેની રાહ જોઈ રહ્યા છે, પોતાના રાગ દોષ દ્વેષને દૂર કરી આત્માને શુદ્ધ કરવાનું એક અનોખું પર્વ છે. ગુરુ મહારાજ સાહેબ આ આઠ દિવસમાં પોતાના પ્રવચનો દ્વારા શ્રાવક વર્ગને જૈન ધર્મની આરાધના સાધના કેવી રીતે કરવી, આખા વર્ષમાં શ્રાવકોના કર્તવ્ય શું છે એની સમજ આપે છે. એ ઉપરાંત તપશ્ચર્યા, ક્ષમાપના એવા સુંદર મહાપર્વનું વાત, આરાધનાની સાધનાની વાત આજે સમજાવે છે.
અલકાપુરી સંઘમાં કયા મહાત્મા બિરાજમાન છે?
અલકાપુરી સંઘમાં આચાર્ય શ્રી મહા જીન હેમ હેમપ્રભ સુરી મહારાજ સાહેબ, મહનમોહન સુરી મહારાજ સાહેબ તેમજ વિધ્વવર્ય ધુરંધર સુરી મહારાજ સાહેબ તેમજ અન્ય દસ થાણા જેટલા સાધુ ભગવંતો અને વીસેક જેટલા સાધુ ભગવંતો અત્યારે બિરાજમાન છે.
ધુરંધર વિજય, વડોદરામાં બીજા સંઘોમાં, મોટા સંઘોમાં બિરાજમાન મહાત્મા?
વડોદરાની અંદર ઘણા સંઘોની અંદર આચાર્ય ભગવંતો બિરાજમાન છે. સુભાનપુરામાં આચાર્ય શ્રી નવરત્ન સુરીશ્વરી મહારાજ સાહેબ, નિઝામપુરામાં પૂજ્ય જ્ઞાનોદય મહારાજ સાહેબ તથા આજવા રોડ ઉપર અન્ય મુનિ ભગવંતો અને લાલબાગમાં આચાર્ય ધર્મધોરણ મહારાજ સાહેબ અત્યારે બિરાજમાન છે.
લાલબાગ.
અને જૈન જૈન સમાજ એમના પ્રવચનો ખૂબ સુંદર રીતે સાંભળે અને પોતાના આત્માને પવિત્ર કરી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ પંકજ વાડીલાલ શાહ.